નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે એક રચના સંઘર્ષ માટે કે ઝાડ કરમાય નહીં જાય એકાદ પાન ખરવાથી, ઝાડ કરમાય નહીં જાય એકાદ પાન ખરવાથી, તમે કેટલોક રોકશો મને સફળતાને મળવાથી. ને જુનૂનની પાંખો અને સ્વાભિમાનની ઉડાન છે, જુનૂનની પાંખો અને સ્વાભિમાનની ઉડાન છે, તમે કેટલોક રોકશો મને આકાશે આંબાથી. ને આ દેહ મારો નાવડી અને હાથના હલેસા છે, કે આ દેહ મારો નાવડી અને હાથના હલેસા છે, તમે ક્યાં સુધી રોકશો મને સાગર પાર તરવાથી? ને પહાડ પણ ઝૂકી જશે આ બુલંદ હોંસલા સામે, રોકી નહીં શકો મને આડી દિવાલો ચણવાથી, કે તમે રોકી નહીં શકો મને આડી દિવાલો ચણવાથી. ને સફળતા માટે લડ્યો છું અને લડતો રહેવાનો, કે હું સફળતા માટે લડ્યો છું અને લડતો રહેવાનો. શૌર્ય યાત્રા રોકાશે નહીં એકાદ વાર હારવાથી, કે આ શૌર્ય યાત્રા રોકાશે નહીં એકાદ વાર હારવાથી. ઝાડ કરમાઈ નહીં જાય એકાદ પાન કરવાથી, તમે કેટલોક રોકશો મને સફળતાથી મળવાથી. ધન્યવાદ.